ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાનેરા શહેરની અંદર આજથી રંગોલી પ્લે સ્કૂલની શુભ શરૂઆત, બાળકોના કલરવથી ગુંજી ઉઠી સ્કૂલ પરિસર. ધાનેરા મેમણ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આવનાર વિવિધ સેવા કાર્ય પ્રવૃત્તિ કરવામાં આવે છે, ત્યારે બાળકોને શરૂઆતથી જ રમતગમત સાથે પાયાનું શિક્ષણ મળી રહે તે માટે રંગોલી પ્લે સ્કૂલ શાળાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં બાળકો માટે તમામ અદ્યતન સુવિધાઓ ગોઠવવામાં આવી છે. આજે પ્રથમ દિવસે સમાજના પ્રમુખશ્રી તેમજ તમામ આગેવાનો અને સ્કૂલના શિક્ષકોએ બાળકોને ચોકલેટ તેમજ વિવિધ ગિફ્ટો આપીને પ્રથમ દિવસનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગ આ પ્રસંગે યુનુસભાઈ મેમણે જણાવ્યું હતું કે અમારું મુખ્ય ધ્યેય બાળકોને રમતગમતની સાથે સારું શિક્ષણ આપવાનું છે. આજે ઉદ્ઘાટનના દિવસે બાળકોની સંખ્યા અને બાળકો અને વાલીઓની ઉત્સાહ જોતા અમે ટૂંક સમયમાં અંગ્રેજી મીડિયમ પણ શરૂ કરવાનું વિચારી રહ્યા છે. તેમજ આજના પ્રસંગે હાજર રહેલા મુસ્લિમ સમાજના આગેવાનોને પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં વાલીઓ પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર સફરાજ મેમણ.
હજાર પચીસ બુધવારના રોજ અ, મેમણ સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત આજે રંગોલી પ્લે સ્કૂલનો શરૂઆત કરી છે, અ, જેના અંદર નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીની આજથી શરૂઆત કરી છે. અ, સારો એવો પર- મતલબ સપોર્ટ બી છે, દરેક લોકો આવ્યા છે ઓપનિંગના અંદર. અને અમારો ધ્યેય એવો છે કે એજ્યુકેશન બારામાં સમાજ અને દરેક લોકો એક્ટિવ રહે અને જાગૃતતા આવે, એના માટે અમે ઇંગ્લિશ મીડિયમ થ્રુ આ ચાલુ કર્યું છે. અને આગળ ઇન્શાલ્લાહ પ્લાન બી એવો છે કે સ્કૂલ એકથી પાંચની બી આવતા વર્ષે શરૂઆત કરીએ. અને આજ આવતીકાલથી સાડા દસથી દોઢ દોઢ સમય રાખ્યો છે અમારી સ્કૂલનો.